સમાચારો વિગતવાર જોઈએ. ઇસ્કોન ચાર રસ્તા પાસે દારૂની મહેફિલ અંગે વીટીવીના અહેવાલની અસર થઈ છે. વીટીવીના અહેવાલ બાદ પોલીસ એક્શનમાં આવી છે. પોલીસે અમિત ડાભી નામના એક શખ્સની અટકાયત કરી છે. અમિત ડાભી મિત્રો સાથે જાહેરમાં દારૂની મહેફિલ માણી રહ્યો હતો. દારૂની મહેફિલનો વિડીયો સાત માર્ચનો હોવાનું સામે આવ્યું છે. ખુલ્લેઆમ દારૂની પાર્ટી કરતા નબીરાઓનો વિડીયો વાયરલ થયો હતો.
ગુનો દાખલ કરી અને એમની અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
કોની ધરપકડ કરી છે?
હાલમાં અમિતસિંહ ડાભી કરીને એક વ્યક્તિ અમારા અટકાયતમાં છે અને બાકીના જે વ્યક્તિઓ છે એમની તપાસ ચાલુ છે.
કયા સંજોગોમાં આ લોકો ભેગા થયા હતા, ભેગા થવાનું કારણ શું હતું અને જે સાથે લોકો છે એમાંથી કેટલાનો ગુનાહિત ઇતિહાસ છે?
ગઈ તારીખ સાતના રાતે દોઢથી બે વાગ્યા દરમિયાનમાં આ લોકો ઇસ્કોન ચાર રસ્તા નજીક નાસ્તો કરવા માટે ભેગા થયેલા અને એ દરમિયાનમાં આ લોકોએ મહેફિલ કરેલી અને એનો વિડીયો બનાવેલો. આજે સાત આરોપીઓની જે ઓળખ થઈ છે એમાં જે સાગર પિતાંબર પરમાર વિરુદ્ધમાં સેટેલાઇટ, બોડકદેવ, રાણીપ, વસ્ત્રાપુર જેવા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલા છે અને પિયુષ મકવાણા વિરુદ્ધમાં એક થાનગઢ, સુરેન્દ્રનગર અને સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલાનું હાલ સુધી જાણવા મળેલું છે.
સાહેબ, જે યુવક પકડાયો છે એની પૂછપરછમાં સામે આવ્યું કે શા માટે આ લોકો દારૂ મહેફિલ યોજી હતી?
એ લોકો હાલ એવું જણાવે છે કે અમે નાસ્તો કરવા ભેગા થયેલા અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ પ્રકારનો એમને વિડીયો બનાવેલો અને એને સોશિયલ મીડિયામાં અપલોડ કરેલો છે.
દારૂ સાહેબ કોણ લાવ્યું હતું, ક્યાંથી લાવ્યું હતું, કોની પાસેથી લાવ્યું હતું બાબત?
હા, દારૂ લાવનારની હજુ એમના બાકીના આરોપીઓ મળશે એટલે એમની પૂછપરછમાં એ હજુ ક્લિયર કરવાનું બાકી છે.
ઓકે.
ખાલી આરોપીનું નામ કહેજો. એ બીજો પકડાયો કઈ દઉં કોણ? બે જણા પકડાયા.
નામ પણ
અમિતસિંહ ડાભી. અમિતસિંહ ડાભી અને બીજો તમને પકડાયો કાળુ ઉર્ફે મયુર મકવાણા.
એક મિનિટ, વેરીફાઈ કરી ફરી લેવો હોય તો
એ લઈ જશે.
ખાલી બે આરોપીના નામ બોલજો, ખાલી એમની અટકાયત. હાલો.
એક એક બીજું શું નામ છે? મયુર મકવાણા.
તો જાહેરમાં દારૂ પાર્ટી કરવામાં આવી હતી અને વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો. અમિત ડાભી મિત્રો સાથે મહેફિલ માણી રહ્યો હતો અને દારૂની મહેફિલનો વિડીયો સાત માર્ચની હોવાનું સામે આવ્યું છે. તો ઇસ્કોન ચાર રસ્તા પાસે દારૂની મહેફિલ અંગે વીટીવીના અહેવાલની અસર થઈ છે. પોલીસ એક્શન મોડમાં આવી. પિયુષ મકવાણા સહિત સાત આરોપીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા, એ પણ ખુલ્લેઆમ. ત્યારે વીટીવીના અહેવાલ બાદ પોલીસ એક્શનમાં આવી હતી અને તમામે તમામ આ દારૂની મહેફિલમાં જે લોકો જોડાયા હતા તેમની અટકાયત કરી લેવામાં આવી છે.
વીટીવીના વીટીવી ન્યૂઝના અહેવાલની અસર, અમિત ડાભી મિત્રો સાથે જાહેરમાં દારૂની મહેફિલ માણી રહ્યો હતો. સાત માર્ચની આ ઘટના હોવાનું સામે આવ્યું છે. સોશિયલ મીડિયા ઉપર પણ આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ખુલ્લેઆમ દારૂ પાર્ટી કરવામાં આવી રહી હતી. હવે આપણે એ દ્રશ્ય બતાવી રહ્યા છીએ, બે દ્રશ્યો. એકમાં જે વિડીયો છે કે જ્યાં ખુલ્લેઆમ દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને બીજા એ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જગ્યા કઈ છે, દિવસે એ જગ્યા કેવી દેખાય છે. તો આ ઇસ્કોન ચાર રસ્તા પાસેનું આજે એક ઇમારત છે, ત્યાં તેની પાસે બેસીને આ લોકોએ ત્યાં સીડી ઉપર બેસીને ખુલ્લેઆમ દારૂની મહેફિલ માણી હતી. વીટીવી ન્યૂઝે અહેવાલ પણ પ્રસારિત કર્યો હતો અને અહેવાલ બાદ હવે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. અમિત ડાભી નામના એક શખ્સની અટકાયત કરી દેવામાં આવી છે. તો ઇસ્કોન ચાર રસ્તા પાસે દારૂની મહેફિલ, ખુલ્લેઆમ આ લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હતા. અમે આપને બે દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ કે દિવસના ભાગમાં આ એ જગ્યા છે કે જ્યાં ખુલ્લેઆમ દારૂની પાર્ટી આ લોકો કરી રહ્યા હતા અને બીજા દ્રશ્યો જે વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર કે ખુલ્લેઆમ ઇસ્કોન ચાર રસ્તા પાસે બેસીને આ કેટલાક સાત થી આઠ મિત્રો અને એ લોકોએ દારૂ પાર્ટી કરી હતી.